તો હું તો એટલું જ કહેવા માંગીશ કે એકવાર ખાલી મુલાકાત લ્યો ને દર્શન કરો એટલે ખ્યાલ આવી જાય કે ભાઈ અહીંયા શું છે. જે લોકો એમ કહે છે કે ભાઈ અમે દેવને નથી માનતા, ઘણા લોકો છે, એજ્યુકેટેડ લોકો છે કે I don't believe this Mataji and Bhuvaji. As a educated people, this enter this Mataji vibration, this body do not believe this, but I am believe. I am also post graduate study in English medium.
સ્વતંત્રની સાથે હું નિર્મલ સુથારને આજે બનાસકાંઠાના એક એવા લાખણી તાલુકાના મોરાલ ગામ પર પહોંચ્યો છું. આ મોરાલ ગામની અંદર ધાર્મિક આસ્થા સાથે સંકળાયેલા ભક્તજનો મોટી સંખ્યાની અંદર ઉમટતા હોય છે. આ જ સ્થળ પર ભક્તિ છે, આસ્થા છે, શ્રદ્ધા છે. અમે આજે પહોંચ્યા છીએ મોરાલ ગામે માં સધી અને માં મેલડીના સાનિધ્યમાં, એટલે કે માં મેલડી અને સધી સધીના રજવાડાની અંદર. તમે જોઈ શકો છો મોટી સંખ્યાની અંદર અહીંયા ભક્તજનો આવે છે, અહીંયા શ્રદ્ધાળુઓ આવે છે, લાખો ભક્તોના માં સધી કામો કરે છે. તો આજે અમે પહોંચી ચૂક્યા હતા મોરાલ ધામની અંદર. શું કહી રહ્યા છે ભક્તો આ આસ્થાને લઈને, શું કહી રહ્યા છે આ માતાજીને લઈને, જાણીશું આજના ખાસ એપિસોડમાં. માં સધી અને મેલડીના સાનિધ્યની અંદર છું ને cn bhuvaji સાથે આજે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. જય માતાજી ભુવાજી.
જય માતાજી.
તો લાખો ભક્તો આવે છે માતાજીના સાનિધ્યની અંદર, લાખોના કામો કર્યા છે માતાજીએ. એક શ્રદ્ધા, એક ટેક અને વિશ્વાસથી આજે માં જહુ આ માં જે મેલડી અને માં સધી જે કામ કરે છે, શું કહેશો પર?
જય માતાજી. મારું નામ છે cn bhuvaji. બેઝિકલી મોરાલનો વતની છું, બાય કાસ્ટ પ્રજાપતિ.
આ સધી મેલડીના કૃપાથી ઘણા બધા ભાવિ ભક્તોના કામ થયા છે અને ઘણા બધા લોકો અહીંયા શ્રદ્ધા આસ્થાથી આવે છે, તેમનું હંડ્રેડ પર્સન્ટ કામ થાય છે. આખા ઉત્તર ગુજરાતની અંદર એક જ મંદિર આ એવું છે કે જ્યાં શોર્ટ ટાઈમની અંદર લોકોના કામ થાય છે. લોકો અહીંયા કોઈને ધક્કા ખવડાવવામાં આવતું નહીં, કોઈને વાયદા આપવામાં આવતા નહીં. જે આવે છે એની મન આસ્થાથી શ્રદ્ધાથી રવિવારે આવે છે એનું કામ થઈ જાય છે. પ્લસ અહીંયા કોઈ પણ એવી રિક્વાયરમેન્ટ કે આપણે માગવામાં આવતું નથી, જેની યથાશક્તિ પ્રમાણે જે સેવા કરે છે એ રીતે આપણે સેવા પણ કરીએ છીએ. રસોડું રામ રસોડું ચાલે છે આપણું, ચોવીસો કલાક આપણું રામ રસોડું ચાલુ રહેશે અહીંયા. પછી જે ભાવિ ભક્તો આવે છે જેની અંદર કેન્સર જેવી ઘણી ઘણી લાઇબ્રેરી બીમારીઓ છે, ઘણી જગ્યાએ ડૉક્ટરો છૂટી પડ્યા હોય, હમણાં એક ઘણા પેશન્ટ એવા આવે છે કે આઈસીયુમાંથી સીધા હોય આવી છે. તો માતાના એવા પરચા છે, પ્રગટ એવા પરચા છે મા સધીના કે જે આઈસીયુમાંથી પણ બોતેર બોતેર કલાકમાં ચૌદ કલાકમાં એને રજા આપી દે છે. તો આ આ જે ધરતી છે એ ટોટલી આસ્થાનું એક કેન્દ્ર છે અને અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો આવે છે, જેમાં કચ્છથી આવે છે, કોઈ કાઠિયાવાડથી આવે છે, કોઈ સુરેન્દ્રનગરથી આવે છે, અમદાવાદથી આવે છે, રાજકોટથી આવે છે, સુરતથી આવે છે અને દરેક લોકોને શ્રદ્ધા છે. અને છેકથી ભારત તો આપણી શ્રદ્ધા સાથે જોડાયેલું છે, એટલે એટલે આપણે એક સનાતન ધર્મને પણ માનીએ છીએ અને દેવી દેવતાને માનીએ છીએ, જેથી કરીને પબ્લિકની અંદર જાગૃતતા આવે. બીજા નંબરની વસ્તુ, આપણા સાનિધ્યની અંદર સંસ્થાની અંદર દારૂ મુક્તિ, વ્યસન મુક્તિ એ પણ આપણે કરાવીએ છીએ. સાથે સાથે આપણે સારા જીવન કઈ રીતે જીવીએ એ પણ અહીંયા શીખવાડવામાં આવશે નહીં. અને આ માતાજીના પ્રગટ પરચા છે. તો હું તો એટલું જ કહેવા માગીશ કે એકવાર ખાલી મુલાકાત લ્યો અને દર્શન કરો એટલે ખ્યાલ આવી જાય કે ભાઈ અહીંયા શું છે. અને જે લોકો એમ કહે છે કે ભાઈ અમે દેવને નથી માનતા, ઘણા લોકો છે, એજ્યુકેટેડ લોકો છે કે I don't believe this Mataji and Bhuvaji. As a educated people this enter this Mataji vibration, this body do not believe this, but I am believe. I am also post graduate study in English medium.
તમે આ જોઈ.
I am also post graduate study in English medium by the because I am student of the Abu Road and has a complete this I E L T S exam and TOEFL exam. This clear and six point five and I am going to Germany, but do not going out of country. As I am fully believe this Mataji, Mary Mata and Shadi Mata, and I am also છેકથી આપણે સનાતન ધર્મની અંદર માનીએ છીએ કે ભાઈ હિન્દુ ધર્મની અંદર જન્મ લીધો છે તો અહીંયા તેત્રીસ કોટી દેવ છે. તો છેકથી આપણે મંદિરોમાં જતા, દર્શન કરતા, માતાજીને માનતા, પણ એક સમય એવો આવ્યો કે મારી પેઢીની માતા જાગી. બસો ને એંસી વર્ષે આ માતા મને મળેલી છે. બસો ને એંસી વર્ષે માતાજીએ મને ફેસ ટુ ફેસ દર્શન આપ્યા અને એ દિવસનો મારો હાથ પકડ્યો અને માતા મને ઉગી છે. પછી ઘણા લોકો કહેતા હોય કે ભુવાજી ધૂણવાથી માતાજી આવે, તો અહીંયા એવા પ્રગટ પરચા છે કે તમે આ સભાની અંદર એક કલાક બેહો એટલે તમને એના પુરાવા મળી જાય. પણ નહીં કહેતા કે શ્રદ્ધા હોય અહીંયા પુરાવાની જરૂર ન હોય, પણ આપણા મંદિરમાં એવા પુરાવા પણ છે કે તમે એક કલાક આ સાનિધ્યની અંદર બેસો એટલે તમને ખ્યાલ આવી જાય કે અહીંયા માતા છે કે નથી.
ભાઈ. અને ઘણા બધા સાયન્સમાં એવું કહે છે કે માતાજી હોતી નથી, પણ હું એવું કહું છું કે જ્યાં તમારી ડૉક્ટરની દવા છૂટી પડે, જ્યાં ડૉક્ટરો છૂટી પડે, જ્યાં કોઈ તમારું હાથ ના પકડતું હોય, એક જ આ મોરાલના રજવાડાની માતા સધી મેલડી એનો હાથ પકડે છે ભાઈ. હા, બીજું, હું cn bhuvaji પોતે પોસ્ટ ગ્રેજ્યુએટ છું. મેં બારમા સુધી મેં અહીંયા લોકલ ગામડાની અંદર અભ્યાસ કરેલો છે. એના પછી અભ્યાસ અર્થે હું સુરત ગયેલો છું. નવસારીની અંદર મેં ઇંગ્લિશ મીડિયમની અંદર પોસ્ટ ગ્રેજ્યુએશન મેં કમ્પ્લીટ કરેલું છે. B A with English medium complete કરેલું છે.
માના સાનિધ્યની અંદર ભક્તજનો શું કહી રહ્યા છે? બેન, પહેલાં તો આપનું નામ શું છે?
ભાવનાબેન.
ભાવનાબેન, ક્યાંથી આવો છો?
બલોદરથી.
કેવા છે માતાજીના પ્રચારને ભક્તોના કેવા કામ કર્યા છે?
માતાજીના પરતા મસ્ત છે. માતાજી અમારા ઉપર દયા કરી છે એટલે અમે રવિવાર ભરવા આવીએ છીએ.
હં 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 કેટલા ટાઈમથી આવો છો?
અમે બે ત્રણ ચાર મહિનાથી આવીએ છીએ.
બે ત્રણ ચાર મહિનાથી.
સારું છે અમારે બધુંય. અમે દર્શન કરવા આવીએ છીએ સીએન ભુવાજીના, સધી મેલડીના.
હમ હમ હમ
અમારે સારું છે બધુંય.
અમારી મમ્મી છે.
લાખણી તાલુકાના ડોડિયાનગર નજીકના ગામના છે.
કેટલા સમયથી આવો છો?
હું આ દો બાર રવિવાર ફર્યા છે આ બાજુ.
દસ બાર રવિવાર ભર્યા છે.
હા, એમાંથી સવાસનો બહુ થતું મટી ગયું મારે.
એમ
શુભ સેવામાં સારું છે હોય ખાલી આવા તમે અને આશીર્વાદ સારા મળ્યા એમાં, સારા સારા મળે.
આશીર્વાદ સારા મળે
અને દવાની ગોળીઓને એમ હતું બધું સારું થઈ ગયું. હરતા ફરતા થઈ ગયા, સવાર ઉઠતા નહીં અમે.
એવું?
હા, દસ વાગે હું કામ ન કરતો. અને આજની તારીખમાં કાયમ દર રવિવારે આવું દર્શન કરવાનું, દર રવિવારે હાથ જોડીને દર્શન કરવા આવું તો એટલે આપણા માટે સારું છે.
દર રવિવારે આવો.
અને ઢુકડું નજીક છે અમારે તો, આમ દવાખાના કાયમ એટલે તો મટી ગયું છે. એવી સેવા સારું થઈ ગયું અમારા માટે ભાઈ.
આ તો મોટું એક આસ્થાનું કેન્દ્ર કહેવાય.
હા, આપણે તો માતાજીનું છે ને તો ડૉક્ટર કરતાં સારું માનો અમે એમ કે.
ડૉક્ટર કરતા સવાયો
હા, ડૉક્ટર કરતાં સારું માનો. ડૉક્ટર તો દવા આલે, પૈસા લે, ઇન્જેક્શન આલે, અને હવે તો હાથ જોડો એટલે મટી જાય છે ને.
હોય તો માતાજીની શ્રદ્ધાથી ને વિશ્વાસથી મટી જાય.
શ્રદ્ધા વિશ્વાસ રાખવો પડે. મોટો વિશ્વાસ માતાજીનો હોય, આપણો વિશ્વાસ શ્રદ્ધા છે ને તો જ વિશ્વાસ છે, ને આપણો વિશ્વાસ ન રાખો તો કોઈ નથી.
વિશ્વાસ વગર કાંઈ નથી થતું.
નથી વિશ્વાસ વગર કોઈ નથી. ખૂબ વિશ્વાસ રાખીને આવો ને એમને બધાને સારો થાય છે. હજાર વ્યક્તિને હાજર થયું છે અમે જોયું. અને મેં જોયું છે પંદર સોળ રવિવારથી કેટલા જણાને હાજર થયું છે કે ખૂબ સારી સેવા, સારી સેવા, બધી વાત એવું શાંતિ છે એમ.
અહીંયા કેવા કેવા પ્રકારના ભક્તો આવે છે?
પણ બધી વારના ડાયાબિટીસવાળા મળે છે, બધા ઘણી જાતના દવાઈ મટવા માંડ્યા છે. તો કેન્સરવાળા હોય, મોજા હોય, કોઈ ભુવાનો દવાખાને ન કોમ થતું હોય હાલત અમે જોઈએ.
હગાઈની સિસ્ટમ એકવી હજારની છે.
દવાખાને ના થતું એમાં સધીને મેલડી પૂરું પાડે છે.
અમે અમે જોઈએ, અમે દવાખાનામાં નથી થાય ને એ હોય અમે જોયું.
એવું?
હમ આજની તારીખમાં બધું જોયું અમે એમ.
હા હા
હા, અને પંદર રવિવારથી આવું હતું એમ કાયમ સેવા માટે દર્શન કરવા આવવા માટે માટે આવતા.
હા હા.
અમે ખૂબ ધન્યવાદ આનો અમને છે માતાજીનો ખૂબ પરચો ખૂબ સારો છે.
શું નામ છે પેલા આપનું? તો
મારું નામ દવે ગણપતલાલ હરિશંકર મહારાજ ભોરડું, રામકથાકાર.
કેવા છે માં મેલડી અને માં સધીના પરચા?
મા મેલડી અને મા સધીના પરચા અમે ત્રણ રવિવારથી આવ્યા છીએ. આજ ચોથો રવિવાર છે, પણ જે ભાવિક ભક્તોનો માહોલ દેખ્યો અને ભુવાજીએ જે વાત કરી પોતાના મુખથી, એ બદલ અમને બધા કેટલાય લોકો અહીં આવે છે, પણ મા એમની ઈચ્છા પૂર્ણ કરે છે. અને જે જે પ્રકારના દુઃખો હોય, સંકટો હોય, ઘર બાબતની તકલીફો હોય, એ ભુવાજી માતાજીના એમના આશીર્વાદથી કેટલાય લોકોને સારું થયું છે અને થઈ રહ્યું છે, એ અમારી નજરે અમે નિહાળ્યું છે. અને ભુવાજીનું બીજો મા સધીનો પ્રતાપ અહીં મોરાલ ધરની ધરતી ઉપર એ દેખ્યો કે જે ભાવિક ભક્તો આવે છે એમને ભોજન દર રવિવારે ફ્રીમાં રહે છે, એમનો એક પણ રૂપિયો ચાર્જ લેવામાં આવતું નથી. અને જે દાતાઓ દાતાઓને પ્રેમથી ભેટ રૂપે આપવું હોય એ અહીં સદાવ્રતમાં વપરાય છે. ભુવાજી એક રૂપિયો સ્વીકારતા નથી, પોતે મુખથી કાંઈ માગીને લેતા નથી, અને જે આપવામાં આવે છે એ સદાવ્રત રીતે જમણવારમાં અને ખૂબ ધર્મપ્રેમી જનતાને જમાડવામાં વપરાઈ રહ્યું છે.
આપ જોઈ શકો છો અહીંયા લાખો આવનારા ભક્તો માટે અહીંયા માં મેલડી અને માં સધીના સાનિધ્યની અંદર અહીંયા જે અત્યારે રસ પી રહ્યા છે ભક્તો, રસનો પ્રસાદ મહાપ્રસાદના એવા શ્રી મારા સાથે છે. પહેલાં તો આપનું નામ શું છે?
પ્રજાપતિ ભરતભાઈ પરાગભાઈ, ગામ નાવટા.
આપને જે આજે આવનારા લાખો ભક્તો માટે જે રસની સુવિધા જે દાન આપી રહ્યા છો, જે લાખો ભક્તો આ પ્રસાદ લઈ રહ્યા છે રસનો, શું કહેશો, કેવા છે પ્રસાદ?
હા, આ મોરા માં પ્રતાપથી બધી વસ્તી અત્યારે આવે છે અહીંયા દર્શને. કોઈ શ્રદ્ધાળુઓ આજે ઈચ્છા એવી થઈ છે કે ચલો આજે કેરી રસ પાઈએ આપણે દરેક વસ્તીને, એટલે આજે આ લાખો પબ્લિક આવે છે અહીંયા, ત્યાં અમે સેવા માટે આવીએ છીએ કેરી રસ માટે અહીંયા. તો અમારા બંને ભાઈ, અમે અમારા ભાઈ અરવિંદભાઈ, અમે બંને ભાઈ થઈ અને કેરી રસ વસ્તીને વિતરણ કરીને પાવા માટે અહીંયા આવ્યા છીએ.
આપની કોઈ મનોકામના માતાજીને કંઈ ધારેલી હતી?
ના, બસ અમારે તો ભગવાન માતાજી મેલડીમાં એ બધું ભરી કાઢ્યું છે, કોઈ મેલવા માર્ગ નહીં રાખ્યો, જે જોઈને બધી મજા જ છે. પણ આ તો એક પ્રેમથી ઈચ્છા થઈ છે કે ચલો લાખો પબ્લિક આવે છે તો અહીંયા આપણે કેરી રસ અનલિમિટેડ પાઈએ.
આવનારા ભક્તો માટે જે કાળઝાળ ગરમીની અંદર અત્યારે છાશ આ ભક્તો પી રહ્યા છે, પણ આ છાશના જે દાતાશ્રી છે તે સતત રીતે અહીંયા છાશ આપી રહ્યા છે, એમના દ્વારા વાતચીત કરીશું. શું નામ છે પહેલાં તો આપનું?
મારું નામ પરેશભાઈ કિશાભાઈ રાવલ, ગામ વડાવળ.
કેટલા સમ કેટલા સમયથી આપને અહીંયા છાશનું દાન આપી રહ્યા છે?
ચૌદ રવિવાર થઈ ગયા.
ચૌદ રવિવાર થયા છાશની સેવામાં.
ચૌદ રવિવારથી સાસની સેવામાં છું. સાસ લઈને આવવાની, વેચાતી સાસ, બધું ટોટલ વસ્તુ લઈ અને સાસની સેવા કરું છું ચૌદ રવિવારથી.
છાશ પણ વેચાતી લાવવાની અને ભક્તોને છાશની સેવા પાવાની, સેવા.
સાસે વેચાતી પાવાની, મારે સેવા આવવાની, સાસ વેચાતી લાવવાની ડેરીમાંથી સાસ લાવી અને વાયની ભક્તોને, ટોટલ ભક્તોને સાસ પાવાની ગરમીની. બરફ બીજો લાવી, મસાલો બીજો નાખી અને સાસ ટોટલ ભક્તોને પાવાની. આ ચૌદ રવિવાર છે. ગામ મારું વડાવલ છે.
માતાજીએ કેવા ભક્તોના કામો કર્યા છે?
સારા સારા કર્યા, બહુ સારા કર્યા છે માતાજી. મોટું કામ કર્યું છે માતાએ, બહુ કામ કર્યું છે. અને માતાજી સીએન ભુવાનું કામ બહુ સારું છે અને સારામાં સારું કામ ભુવાજીનું છે. ટોટલ મને ભક્તો આવે ટોટલનું કામ સારું થાય છે અને ટોટલનું કામ સારું થાય એ પ્રમાણે ભક્તો આ મેળાની કેમ વસ્તી આવે છે.
અંદાજે રવિવારે કેટલા ભક્તો આવતા છે?
અત્યારે રવિવારે આવતા છે ચારથી પાંચ હજાર છ હજાર વસ્તી થઈ જતી છે. હા, દસ હજારે થઈ જાય, દસ હજાર થઈ જતી છે અંદાજે. હા હા, દસ હજાર ઉપર જતી છે. હા, હું છે આઠથી દસ હજાર ગ્લાસ લાવું છું પાણીનો, છાશનો ટોટલ વપરાઈ જાય છે. છાશ બહુ લાવું છું. હા,
અંદાજે કેટલા લીટર તમે છાશ દર રવિવારે કેટલા લીટર છાશ તમે?
અંદાજે ગણો ને લાવું છું ચા એંસી એકસો વીસ લીટર છાશ લાવું છું.
કેટલી?
એકસો વીસ એકસો વીસ દોઢસો લીટર છાશ આવે છે.
દોઢસો લીટર છાશ ભક્તો માટે સેવા આપી રહ્યા છો.
સા સેવા હા, દોઢસો લીટર છાશ. એમાં બરફ લાવો, મસાલો બસાલો ટોટલ વસ્તુ, ગ્લાસ બલાસ સબ બધું અમારું. હા, પાંચથી છ હજારનો ખર્ચો થાય દર રવિવારે છાશમાં, દર રવિવારે.
તમે જોઈ શકો છો આવનારા ભક્તો માટે અહીંયા દાન રહ્યા છે. તો આ માતાજીના પ્રચા ખૂબ અપરંપાર છે. તો હજુ પણ શું કહી રહ્યા છે ભક્તા, એમના દ્વારા પણ વાતચીત કરવાના આવો છો.
હું ગાંધીનગરથી આવું છું અને અહીંયા લાખણી તાલુકાનું મોરલ ગામ છે, ત્યાં સધી મેલડીમાં
મોરાલને ભેમાજી બોલ્યા હતા.
મોરલ ભેમાજીનું મોરલ ગામ છે, ત્યાં સધી મેલડીમાનું મંદિર છે અને ત્યાં માતાજીના ભુવા cn bhuvaji છે, સાક્ષાત પ્રગટ થયા છે. માતાજી ભક્તોના બહુ કામ કરે છે, બધા દૂરથી ઘણા લોકો આવે છે અને એક સમયનું આ મોરલ ધામ થશે. જય માતાજી.
તો અહીંયા માં સધી અને માં મેલડીના રજવાડાની અંદર અત્યારે આવનારા ભક્તો માટે અહીંયા ભોજન વ્યવસ્થાની તૈયારી થઈ રહી છે. તમે જોઈ શકો છો મહાપ્રસાદ આવનારા લાખો ભક્તો માટે અહીંયા શ્રદ્ધાળુઓ આવે છે માના સાનિધ્યની અંદર ને અહીંયા તમે જોઈ શકો છો મોટી સંખ્યાની અંદર આવનારા ભક્તો માટે અહીંયા ભોજન પ્રસાદની વ્યવસ્થા થઈ રહી છે. અહીંના સ્વયંસેવકો છે, અહીંના સંચાલકો છે. અત્યારે માના સાનિધ્યની અંદર અત્યારે ફૂલ તૈયારી ચાલી રહી છે. ત્યારે આપણે અહીંના વાતચીત કરીશું. અત્યારે હું છું આ રસોડાની અંદર કે જે ભોજન પ્રસાદની વ્યવસ્થા થઈ રહી છે, તો એમના દ્વારા વાતચીત કરીશું. પહેલાં તો જે અહીંયા બની રહી છે આપ જોઈ શકો છો કઢી અત્યારે તૈયાર થઈ રહી છે, તો એમના દ્વારા વાતચીત. શું નામ છે મોટા ભાઈ?
રમેશભાઈ પ્રજાપતિ.
રમેશભાઈ, અહીંયા કેટલા લીટર અત્યારે કઢી બની રહી છે?
અત્યારે બે હજાર બાવીસો માણસની કઢી બની રહી છે.
બે હજાર બાવીસો.
બાવીસો માણસ, હા, બરાબર.
ને અહીંયા જોઈ શકો છો ખીચડી અને કઢીનો મહાપ્રસાદ આવનારા ભક્તો લઈ રહ્યા છે. તો વાતચીત કરીશું. શું નામ છે પહેલા તો આપનું?
પ્રવીણભાઈ પ્રજાપતિ,
ક્યાંથી છો આપ?
કાપરાથી.
કાપરાથી છો. શું કેટલા અંદાજે ભક્તો અહીંયા આવે છે?
અહીંયા દર રવિવારે બે હજારથી પચીસો લોકો અહીંયા માતાજીનો પ્રસાદ લે છે, તેમજ હજારો લોકો અહીંયા માતાજીના દર્શને આવે છે. મનોકામના માતાજી એમની.
સતત રીતે અહીંયા સેવા આપી રહ્યા છે, એમના દ્વારા વાતચીત કરીશું. બેન, પહેલા તો આપનું નામ શું છે?
મારું નામ ભાવનાબેન.
તો ભાવનાબેન, તમે આમ સધી અને માં મેલડીના રજવાડાની અંદર સતત સેવા આપી રહ્યા છો,
હા, સેવા સેવા આપે અને જંદાડે માતાજી પ્રસન્ન છે ને અંદાડાની સેવા આપો બે બે અઢી વર્ષથી.
બે અઢી વર્ષથી સતત રીતે અહીંયા તમે સેવા આપી રહ્યા છો દર રવિવારે.
હા હા, અહીંયા સેવા દર રવિ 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 શનિ બે વાર. હા, લોક કામ બહુ સારા કરે.
લોકોના કેવા પરચાના કામો કર્યા છે?
હા, સરસ કામ કરે અને લોકોને દુઃખી દૂર થાય.
એ
હા, સરસ, બધું બધું સરસ.
ક્યાંથી આવો છો?
મારું ગામ મુજપુર,
મોજપુર પાટણ.
પાટણ જિલ્લો, શંખેશ્વર તાલુકો.
હમ હમ
મોરલ ધામની અંદર મોરમનો વિડીયો જોયાથી અમને માતાજી ઉપર વિશ્વાસ બેઠો અને વિશ્વાસ બેસતા પછી હું બારોટનો દીકરો છું, મને એમ થઈ ગયું મોરલ ધામ મારું સોહામણું, સધી માતા કરે સાય, મેલડી માતાની હોજો મેર, જહું છે હજરા હજુ એવી અખત કરાવશે આનંદ, સૂર્યચંદ્ર તેજ તપે ત્યાં સુધી સીએન ભુવાનું તેજ તપે, એવા અમારા બારોટના આશીર્વાદ થી અમે માતાના આશીર્વાદ લેવા આવ્યા છીએ અને માતાજીના ધામની અંદર વિશ્વાસ શ્રદ્ધાથી એના દર્શન કરવા આવ્યા છીએ અને જેથી કરી અમને વિશ્વાસ બેઠો અને સીએન ભુવા પોતે નિસ્વાર્થ માણસોની સેવા કરી રહ્યા છે, અહીંયા ભોજન પણ આપી રહ્યા છે અને દુખિયારોના દુઃખ મટાડી રહ્યા છે. તો મા ભગવતી જેમ સીએન ભુવાને તે જેવી સહાયતા કરી અને જે સર્વે પબ્લિક આવે છે એમની રક્ષા કરે છે, એના દુઃખ મટાડે છે. તો ધન્યવાદ છે સીએન ભુવાના માતા પિતાને પહેલાં અને પોતાની જન્મ કુખે આવો દીકરો જન્મ માતાએ આપ્યો અને ધન્યવાદ છે. તો જ્યાં સુધી સૂરજચંદ્રનું તેજ તપે ત્યાં સુધી મા ભગવતી સીએન ભુવાની રક્ષા કરજો અને સવારે આવતા વ્યક્તિઓનું દુઃખ મટાડજો અને સૌના દુઃખ દૂર કરજો અને સદા એમને આશીર્વાદ મળે.
આટ આ આપ કેટલા સમયથી આવેલા છો?
આજે મારો પાંચમો રવિવાર છે
આજ પાંચમો રવિવાર છે.
અને મને મેં નક્કી કર્યું કે મારું કામ થાય કે ના થાય, ભુવાજીને મળું ના મળું, પ્રશ્ન કરું કે ના કરું, પણ પાંચમા રવિવારે હું જરૂર દંડવત કરતો જઈશ જઈશ ને જઈશ. માતાજીને જ્યારે ઈચ્છા પડશે ત્યારે અમારું કામ જરૂર કરશે. ભુવાજીને જ્યારે વાર્તા કરીશ અને જ્યારે મારું દુઃખ મટાડશે, જે કાંઈ વાત કરશે અને મારો વાતનો નિર્ણય લાવશે સીએન ભુવા, એમની ઉપર આધાર અને એમનો મને વિશ્વાસ છે, જરૂર કાર્ય કરશે.
આ હતી માં સધી અને માં મેલડીની આસ્થા. આ છે ભક્તો ખૂબ મોટી સંખ્યાની અંદર ઉમટ્યા છે. આ દર રવિવારે માં સધી અને માં મેલડીના સાનિધ્યની અંદર ગુજરાતના ખૂણે ખૂણાથી લઈને ભારતના ખૂણે ખૂણા સુધી અને અલગ અલગ દેશ વિદેશથી આવનારા ભક્તો આ માં સધી અને મેલડીના સાનિધ્યની અંદર આવે છે. લોકોના કામ કર્યા છે, લોકોને આ ધારેલા કામો પૂરા પાડ્યા છે આ માં સધી અને માં મેલડીએ.
આનાથી તો મોટા શું હોઈ શકે પરચા? લોકોના મુખેથી આપણે સાંભળવાના પ્રયત્ન કર્યા હતા કે શું કહી રહ્યા છે લોકો આ પરચાને લઈને, તે જાણવા મળ્યું છે આ એપિસોડની અંદર. તો આવા દરેક એપિસોડ તમારા સુધી અમે લઈને મળતા રહેશું સ્વતંત્ર પર. જોતા રહો સ્વતંત્ર. મળીશું નવા એપિસોડ સાથે. ધન્યવાદ, ધન્યવાદ.